વાત કરીએ DABHOI ની, તો DABHOI ખાટકીવાડ ખાતે મદ્રેસાએ શમ્સ તબરેજમાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં તકતીથી લઈ કુરાન શરીફને તાલીમ પૂરી કરતા સન્માનિત કરવાનો પ્રથમ ઇનામી જલસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હઝરત સૈયદ તાહિરુલ કાદરી તથા મૌલાના મોહસિન રઝા નૂરી DABHOI તથા મૌલાના રફીક મિસબાઈ અશરફી તથા આજે ઇસ્માઇલભાઈ કુરેશી અને હાજી મયુદ્દીનભાઈ ખત્રી વગેરે ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રથમ જલસો રાખવામાં આવ્યો હતો અને સનદ સર્ટિફિકેટ આપી બાળકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત DABHOI શહેરના ખાટકીવાડ ખાતે મદ્રસ એ શમ્સ તબરેજમાં 60 ઉપરાંત બાળકો બાળકીઓને કુરાન અમ્મા મદની કાયદર અને તકતી ભણાવવામાં આવે છે, જેમાં વિવિધ ક્લાસોમાં 60 જેટલા તલબાઓની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતા સન્માનિત કાર્યક્રમ મદ્રાસાના ટ્રસ્ટી મંડળ દ્વારા રાખવામાં આવ્યો હતો. ત્યારે કુરાને તેલાવતથી શરૂઆત કર્યા બાદ દીન ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશાલ થઈ હતી. આ અંતર્ગત આ પ્રસંગે મૌલાના મોહસિન રઝા નૂરી મદ્રાસામાં તકતીથી લઈ કુરાન પઢતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવતે કુરાન પાકની હેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુથી જવાબ છે કે તલબાઓને તમામ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ મહાનુભાવો દ્વારા પણ સન્માનિત કરી સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે રાત્રે ઈશાની નમાઝ પછી madrasa શમ્સ તબરેજ જે ગઝનવી મસ્જિદની ઉપર ચાલી રહેલ છે, ત્યાં 7 બાળકો તાલીમ લે છે અને બાળકોનો આજે ઇનામી જલસો હતો. બાળકોએ સવાલો જવાબ, તકરીર, નાત શરીફ બહુ સારા અંદાજમાં આપી અને આ જલસાના ખાસ જે સદારત હતા આલે રસૂલ ઔલાદે અલી સૈયદ તાહિરુલ કાદરી બાપુ, ખલીફાએ શેખુલ હિન્દ, ખલીફા હુઝુર શેખુલ ઇસ્લામ, એમની સદારતની અંદર જલસો કરવામાં આવ્યો અને DABHOI શહેરના બધા ઉલમાએ કિરામે પણ હાજરી આપી અને જે બાળકોએ એક્ઝામની અંદર સારું રિઝલ્ટ આવેલું છે બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા અને મદરસાની અંદર જેટલા પણ બાળકો પઢે છે એ બધા બાળકોને ઇનામ પણ આપવામાં આવશે. અને અમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વ તઆલા જ્યારે આવા જલસાની અંદર આલે રસૂલ જેવી શખ્સિયત અગર સદારત કરે તો અલ્લાહ તબારક વ તઆલા ઇમામે હુસૈનના સદકામાં કામયાબી પણ આપે છે. અને અમારી દુઆ પર છે કે અલ્લાહ તબારક વ તઆલા હંમેશા આલે રસૂલ સૈયદોના સાયો તમામ ઉલમાએ કિરામ અને કુલ ઉમ્મતે મુહમ્મદિયાની ઉપર રાખે. અને અમારી દુઆ છે કે જેવી અરાકીને ટ્રસ્ટ છે, અહીંયા જે પણ મુદર્રિસ છે, અલ્લાહ તબારક વ તઆલા બધાની ખિદમત કબૂલ અતા કરે. અને ખાસ કરીને દુઆ કરીએ કે આ જલસા પછી મુખ્તસર તકરીર પર હાફિઝ કારી હઝરત અલ્લામા મૌલાના મોહસિન રઝા અઝહરી સાહેબે તકરીર કરી અને કુરાન શરીફનું બહુ સારું માર્ગદર્શન આપ્યું અને કુરાનની તાલીમ શું છે, કુરાનની હકીકત શું છે એ પણ અમને બતાવી. તમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વ તઆલા બધા લોકોએ જે કંઈ પર શીખ્યું એ બધી વાતો પર અમલ કરવાની નેક તૌફીક અતા ફરમાય. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
આશરે કેટલા બાળકોના ઇનામ વિતરણ?
આશરે 60 બાળકો પડે છે, તે 60 બાળકોનું ઇનામ વિતરણના પ્રોગ્રામ પર રાખવામાં આવેલો છે અને બધા બાળકોને અલગ અલગ ઇનામ આપવામાં આવેલ છે. અને કમિટીની પણ મહેનત બહુ સારી છે અને જે મુદર્રિસો પઢાવે છે એમની પર બહુ સારી મહેનત છે. હવે દુઆ કરીએ કે અલ્લાહ તાલા બધાની મહેનત કબૂલ કરે અને અલ્લાહ તબારક વ તઆલા જે બાળકો મદરસામાં ભણે છે તે બાળકોના ઇલ્મમાં ખૂબ ખૂબ બરકત અતા ફરમાવે. અને ખાસ કરીને આલે રસૂલ ઔલાદે અલી સૈયદ તાહિરુલ કાદરી સાહેબે જે વક્ત આપ્યો, અલ્લાહ તબારક વ તઆલા એમના ઇલ્મમાં અમલમાં પણ બરકત અતા ફરમાવે. અને અમે બધા શુક્ર ગુજાર છીએ કે આલે રસૂલ આવ્યા અને આ વક્ત આપ્યો અને બધાને દુઆઓથી પણ નવાઈઝા. અને છેલ્લે આલે રસૂલે જે પ્રોગ્રામ છે એના મુતાલિક પર થોડી વાતો કરી અને દુઆઓથી પણ નવાઝ્યા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.